બોરડા, પીથલપુર,કોટડા, દયાળ, રાણીવાડા, ઝાંઝમેર, પ્રતાપરા સહિત તળાજા મહુવા ગ્રામ્ય વિસ્તારમાં આસ્થાભેર હોળીમાતાની આસ્થા અને શ્રદ્ધાભેર ઉજવણી. ઠેર ઠેર અનેક વિસ્તારોમાં હોલિકા પ્રગટાવી દર્શનાર્થીઓ ઉમટ્યા. હિન્દુ સમાજમાં સનાતન સંસ્કૃતિ અને સંસ્કાર મુજબ જન્મેલા બાળકની પહેલી હોળી હોય તે બાળકને હોળીની પ્રદક્ષિણા કરવામાં આવે છે અને પોટી સંસ્કાર તરીકે ઉજવવામાં આવ્યા હતા. તેમજ આખા વર્ષ દરમિયાન નવા લગ્ન થયા હોય તેવા વરરાજા અને કન્યા સહિત દર્શનાર્થીઓ ઉમટી પડ્યા. વરરાજાઓ સહિતે પ્રદક્ષિણા ફરી આશીર્વાદ લઈ ધન્યતા અનુભવેલ. હોળીમાં લોકોએ ખજૂર, ધાણી અને નાળિયેર પધરાવી આસુરી શક્તિઓના નાશ માટે અને સમગ્ર વિશ્વના શાંતિ બની રહે તે માટે કરી પ્રાર્થના. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે દાઠા પોલીસ ટીમ દ્વારા સતત પેટ્રોલિંગ કરાયું. ખેડૂતોએ અને વૃદ્ધાના જણાવેલ મુજબ હોળીમાતાના જવાળા પવનની દિશા મુજબ આ વર્ષ સારું રહેશેનું જણાવેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે અલ્પેશ ચૌહાણ.